प्रवाहपावितस्य
જય માતાજી મિત્રો, ખુશાલી વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ તરણેતરના મેળામાં, જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું જે મંદિર છે ને, ત્યાં અત્યારે હુંડા રાસ લેવાઈ રહ્યો છે. પછી ગાર્ડન ચડવાના છે, મહાદેવની પૂજા વિધિ થવાની છે, મંત્રી સાહેબ આવેલા છે.
મંત્રી સાહેબ આવેલા છે.
તો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. તો ચાલો હવે આપણે મહાદેવના દર્શન કરીએ. અહીંયા મિત્રો તમે જોવો તો અત્યારે ખૂબ જ સરસ મજાનો જે હુંડા રાસ લેવાઈ રહ્યો છે.
આપ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છો અને અત્યારે તેમની પૂજા વિધિ ચાલી રહી છે.
નાશ કરી રહ્યા છે અને હવે આપણે આગળ જઈએ.
કોણ જશે અંદર? એક જણો જા, તું ભાણે જતો હાલ. ભાણો ભાણો ને બે ભાઈ, બે જણા જાઓ. હા ભાઈ, ગયો.
સારા વિડીયો લેજો હો.
તથા ગુજરાત ટુરિઝમ, સુરેન્દ્રનગર જિલ્લા વહીવટીતંત્ર આપનું હાર્દિક સ્વાગત કરે છે. ઉદ્ઘાટન સમારોહમાં મહેમાન શ્રી.
દેશ વિદેશમાં આપણી એના દર્શન અહીંયાથી કરી શકાય છે. માનવંતા મહેમાનો ભગવાન ત્રિનેત્રેશ્વરનું પૂજન અર્ચન કરી અને અહીંયા મુખ્ય સ્ટેજ ઉપર પધાર્યા છીએ. અહીંયા દીપ પ્રાગટ્ય થાય છે. પશુનામ પતિમ પાપનાશમ પરેશમ ગજેન્દ્રસ્ય કૃતિમ વસાનમ વરેણ્યમ જટાજૂટ મધ્યે સ્ફુર. નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી શ્રી ચોટીલા શ્રી એચ.ટી.
દેખાય ને આપણું ગ્રાઇન્ડ પર હોય.
ભગવાન ત્રિનેત્રેશ્વરને.
તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને
લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં.
જતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.